મહાશિવરાત્રી એટલે ભોળાનાથના ભક્તો માટે વર્ષનો સૌથી મોટો મહોત્સવ. મહાશિવરાત્રીના પર્વ પર શિવ ભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવ પૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મ્ય વર્ણવાયું છે. લાખો લોકો મહાશિવરાત્રી પર્વે સોમનાથ આવેલ હોવાથી સોમનાથ ટ્રસ્ટ દ્વારા દરેક પરિવાર નજીવા શુલ્ક સાથે પૂજાનો લાભ લઈ શકે તે પ્રકારની ઉત્તમ ઉત્તમ વ્યવસ્થા કરાઈ, જે અંતર્ગત સોમનાથ મારુતિ બીચ ખાતે 3500થી વધુ ભક્તોને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પાર્થિવ શિવલિંગની પૂજા કરવામાં આવી.
મહાશિવરાત્રિના પાવન પર્વે વહેલી સવારે 4 વાગ્યાથી જ આજે ભક્તોની ભીડ ભગવાન સોમનાથજીના દર્શન માટે ઉમટી છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજે વહેલી સવારે 4 વાગે મંદિર દર્શન માટે ખોલવામાં આવ્યું છે. પ્રથમ ધ્વજા પૂજન ટ્રસ્ટ દ્વારા કરી અને પ્રથમ ધ્વજા સવારે ચડાવવામાં આવી છે. ભગવાનના આજે મહાશિવરાત્રિના વિશેષ પર્વે ભગવાનની પાલખી યાત્રા પણ મંદિર પરિસરમાં આજે કાઢવામાં આવી હતી. તેમજ ભગવાનને વિશેષ પાગનું પૂજન કરી અને ભગવાનને આજે પાગ ચડાવવામાં આવશે. ખાસ કરીને જ્યારે આજે મહાશિવરાત્રિના પર્વએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 2 વર્ષથી જે પાર્થિવ પૂજન સમુદ્ર કિનારે કરવામાં આવે છે, એમાં પણ 2000થી વધારે યજમાનો દ્વારા આ પાર્થિવ પૂજન નોંધાવવામાં આવ્યું હતું અને લગભગ 3500થી વધારે લોકો આજે આ પૂજામાં જોડાયા હતા. ખાસ કરીને જે માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજા ટ્રસ્ટ દ્વારા લોન્ચ કરવામાં આવી છે, એમાં 3.5 લાખથી પણ વધારે લોકોએ દેશભરમાંથી આ પૂજા નોંધાવી છે. ટ્રસ્ટ દ્વારા ગંગાજળ અભિષેક કરવા માટેનો સમય નિશ્ચિત કરવામાં આવ્યો છે. સવારે 8 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા અને બપોરે 1થી લઈને 5 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ ભગવાન પર ગંગાજળ અભિષેક કરી શકશે.
આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને અહીંયા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહારાજ બિરાજે છે. એમના સાનિધ્યમાં અમે સૌ આહિર સમાજના ભાઈઓ બહેનો અમારો જે પરંપરાગત પહેરવેશ છે કે જે અમારું દેવીનું વરદાન છે એવો અમારો આ પહેરવેશ છે, એ પહેરવેશ સાથે જે પાર્થિવેશ્વર મહાદેવ પૂજા હતી એમાં અમે સૌ જોડાયા છીએ. દરેક સમાજ, એવું કહેવાય છે કે જે સમાજ એનો ઇતિહાસ ભૂલી જાય છે એ સમાજ નાશ પામે છે. એટલે અમને જે મહારાસ હતો ત્યાંથી આ પ્રેરણા મળી અને અમે જ્યારે પણ પ્રસંગ મળે ત્યારે અમારું જે આહિરોનું સંસ્કૃતિ છે, અમારું જે કલ્ચર છે એ અમારી આવનાર પેઢીઓમાં જીવંત થાય એના માટે ઉદાહરણ પૂરું પાડી શકીએ એવા પ્રયત્ન કરીએ છીએ. પૂજનનો અનુભવ એ હકીકતમાં માનવ જીવનનો આ નશ્વર દેહ પ્રત્યે જે માયા આપણને ઉત્પન્ન થાય છે અને માયા આપણી પાસે ઘણા બધા ન કરવાના કામો કરાવે છે, આ પૂજનમાં એ શીખવા મળે છે કે કેટલા ભાવથી એમાં જ ઈશ્વરનું આપણે આહ્વાન કર્યું સોમનાથ દાદાનું, એ મૂર્તિના સાથે એક ભાવથી આપણે કનેક્ટ થયા, એમની આપણે ષોડશોપચાર પૂજા કરીએ અને પછી થોડી જ ક્ષણોમાં આપણે આપણા હાથે જેને વહાવીએ છીએ તો એ સમયે આ દેહની નશ્વરતા નો આપણને ભગવાન અહેસાસ કરાવે છે કે આ દેહ પણ નશ્વર છે, એ પણ આમ જ નાશ પામશે. એટલે જે સારા કાર્યોનું ભાથું છે, જે ષોડશોપચાર પૂજા છે, જે અર્પણ કરવાનું છે, જે કંઈક દેવાનું છે સમાજને, એ અર્પણ કરતા રહીએ.